દાળ વડા સાથે મરચા, ભજીયા સાથે મરચા, ફાફડા સાથે મરચા, ફાફડી સાથે મરચા, વણેલા ગાંઠિયા સાથે મરચા. વર્તમાન સમયની અંદર આપણે મરચાનું કન્ઝપ્શન એટલું બધું કરતા થયા છે ને એના કારણે આપણે ઘણી સમસ્યાઓનો ભોગ બન્યા છે. તો મરચા જે છે પિત્તવર્ધક છે. તો ઓલરેડી જે લોકોના શરીરની અંદર પિત્ત પ્રધાનતા વધારે હોય, જે લોકોની તજા ગરમી વધારે હોય, એવા લોકોએ ક્યારેય મરચા ખાવા જોઈએ નહીં. અને ખાવા જ હોય તો જણાવેલી સાવધાની આપણે જરૂર રાખીએ. મરચા ખાવા હોય ત્યારે તેની ઉપરની લેયર છે એ જ ખાવું જોઈએ. મરચાના બી ક્યારે પણ ખાવા જોઈએ નહીં. અને જ્યારે પણ આપણે મરચાના બીજ સાથે મરચા ખાઈએ છીએ ત્યારે આપણે બધાએ અનુભવ્યું હશે કે બીજે દિવસે મળ નિષ્કાસનની ક્રિયા માટે ત્યારે જ્યારે તમે જાઓ છો ત્યારે ખૂબ બળતરા પણ થાય છે અને દુખાવો પણ થાય છે. કારણ કે મરચાના બીજ જે છે એ વાયુ અને પિત્ત બંનેને મોટા પ્રમાણમાં વિકૃત કરે છે. તો એની સમસ્યાથી બચવું હોય તો મરચાની ઉપરની સ્કીન જ ખાવાનું રાખો. સાથે સાથે મરચાની કોઈ પણ વાનગી ખાવ ત્યારે એની સાથે સાથે ઘીથી બનેલી કોઈ પણ વાનગી જરૂર એને ભોજનમાં સ્થાન આપો. કારણ કે ઘીવાળી કોઈ પણ વાનગી આપણે મરચાની સાથે ખાઈએ છીએ ત્યારે એ પિત્તનું પણ શમન કરે છે અને વાયુને પણ વિકૃત થતા રોકે છે. તો પિત્ત પ્રધાન લોકોએ મરચા ખાવા જ નહીં અને ખાવા જોઈએ તો આ બે સૂચનનું પાલન કરીને આપણે ખાશું તો મરચાથી થતી તમામ આડઅસરથી આપણે બચી શકીશું.